કુંભારવાડા રામદેવનગર મેલીબાવાળા ખાંચામાં જાહેરમાં જુગાર રમતા છ મહિલાને બોરતળાવ પોલીસે ઝડપી લીધી. શહેરના બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે કુંભારવાડા રામદેવનગર મેલડીમાવાળા ખાંચામાં જાહેર ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતી મહિલા સંજનબેન વિજયભાઈ ઉતેડિયા, કંચનબેન ઈશ્વરભાઈ ચુડાસમા, ગંગાબેન દિનેશભાઈ ઉતેડિયા, રમીલાબેન નવઘણભાઈ ઉતેડિયા, રીનાબેન પ્રકાશભાઈ બારૈયા અને રમીલાબેન વિક્રમભાઈ ચૌહાણને રોકડ કુલ રૂપિયા 10,600 સહિત પાંચ મહિલાને ઝડપી લીધા હતા.
બેન, ઓઢી જાઓ તમ તારે, તમારે ઓઢવું હોય તો એમાં ના નહીં. હા, આપા પેલા છેલ્લે બેન રે એક એને કઈ છે, બહાર તો નીકળો ખૂણામાં. બસ. એને પેલા લઈ જ લેવાનો.